ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન. એક શેઠને થયું કે કથા સાંભળવા માટે જવું હોય પણ ગામડે કે બીજે જઈએ તો કથા સંભળાતી નથી, લાવીને ઘરે કથા કરીએ. તે એણે ઘરે ઘરે કથાનું આયોજન કર્યું. એટલી મોટી કથાનું આયોજન કર્યું અને એટલી મોટી પોથી યાત્રા અને એને એટલા બધા બેન્ડ વાજા, ઢોલ ને નગારા ને શરણાઈઓ ને બધું લઈ આવ્યા. એમાં બરાબર પોથી યાત્રા લઈને બધા આયલા આવતા હતા. એમાં શેઠની બાજુમાં કોઈ કે એક બંદૂકડીનો ફટાકડો ફોડ્યો, કાનમાં ધાક પડી ગઈ, કાનમાં ધાક પડી ગઈ. ખાલી તમરાજ બોલે, કઈ સંભળાય નહીં. પોથી યાત્રા આવી, ભટ્ટબાપા વ્યાસપીઠે બેઠા, શેઠ સામે સોફામાં બેઠા, પણ સંભળાય નહીં કાંઈ, ખાલી એમ એમ તમ તમ થયા કરે. સાંજે ડોક્ટર પાસે ગયા, ડોક્ટરે દવા આપી, ધાક ન ખુલી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ કરતા કરતા સાત દિવસ થઈ ગયા, પણ શેઠને કથા સાંભળવા ન મળી. અને સાતમા દિવસે જેવી પાછી પોથી યાત્રા નીકળી અને કોઈ કે ફટાકડો ફોડ્યો, પાછી ધાક ખુલી ગઈ. ભાગ્યમાં ન હોય ને તો કથા તમે તમારી ઘરે બેસાડો તો સાંભળવા ન મળે વાલા ભક્તો. આ તો ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન, કેટલાય જન્માંતરનું પુણ્ય હશે ત્યારે મારા હરિની કથામાં તમે બેઠા છો. અને કોઈને એમ થતું હોય કે આ કથાથી શું થાય? જરાય અનુભવ કર દેખો કે ક્યા બદલાવ આતા હૈ.
જરા અનુભવ તો કર દેખો કે ક્યા બદલાવ આતા હૈ.
કપટ સબ દૂર હોતે હૈ, હૃદય નિર્મલ હો જાતા હૈ.
કપટ સબ દૂર હોતે હૈ, હૃદય નિર્મલ હો જાતા હૈ.
ઇન્હી સતસંગીઓ કે સંગ સદા જીવન બિતાઓ તુમ, યે મૌકા મત ગવાવો તુમ.
સતસંગીઓ કે સંગ સદા જીવન બિતાવો તુમ, યે મૌકા મત गवाओ तुम।
હજી આવ્યા નહોતા. મંડળીમાં લોકો બધા ગીત ગાય, ભજન ગાય, ઝાંઝ કીર્તાલ વગાડે. એમાં એક બરાબર વાયોલિન વાળો આવ્યો, થોડોક ભણેલો ગણેલો, સુમિત જેવો. આવીને બધાને કીધું, એ તમને બધાને ખબર પડે છે કે નહીં કઈ? થોડુંક તાલમાં ગાવ, રાગમાં ગાવ. હવે ઓલા લોકોને કઈ રાગ નહીં, અરે કઈ લેવા દેવા નહીં, એને કઈ ખબર પડે નહીં રાગ નહીં, તો બધા ગાતા બંધ થઈ જાય, કોઈ ગાય નહીં. એમાં બરાબર મીરાબાઈ આવ્યા. મીરાબાઈ પૂછ્યું કે તમે લોકો કેમ કઈ ગાતા નથી? તો કે આ નવું આવ્યો એ જુઓ. કેમ શું છે? આ વાયોલિન વાળો નવો આવ્યો એ ક્યારનો કહે છે કે રાગમાં ગાઓ. હવે અમને થોડો રાગ આવડે, માલકોશ ને કઈ અમને કઈ આવડે નહીં એવું. ત્યારે મીરાબાઈ એક બોર્ડમાં લખ્યું, રાગમાં ન ગાવ તો કાંઈ નહીં, ભગવાનના અનુરાગમાં ગીત ગાવા માણસોએ. અનુરાગનો અર્થ છે પ્રેમ. પરમાત્મામાં પ્રેમ સાથે ભગવાનનું ગીત ગાવું. બીજું, તમને તાલમાં ન આવડે તો કાંઈ નહીં, પણ બસ મસ્ત બનીને તાનમાં ભગવાનના ગીતને ગાવા જોઈએ માણસ. એક પંક્તિ દોહરાઈએ, ભાવ છે, ખુલીને, કોઈ જાતના ડર વગેરે. તમને નહીં આવડે તો કાઢી નહીં મૂકું, ચિંતા ન કરો, ખુલીને ગાઓ. જહાં સત્સંગ હોતા હૈ વહાં પે નિત્ય જાઓ તુમ, યે મૌકા મત ગવાઓ તુમ.
सत्संग होता है वहाँ पे
એનો અવાજ વધારે, એનો અવાજ વધારે.
वहाँ पे नित्य जाओ तुम।
હમેં ફુરસત નહીં કહ કર યે મૌકા મત ગવાઓ તુમ, યે મૌકા મત ગવાઓ તુમ.
फुर्सत नहीं कह कर ये मौका मत गवाओ तुम, ये मौका मत गवाओ तुम।
તમે બધા સત્સંગમાં જાજો, પણ અહીંયા એક વાત બહુ અગત્યની છે કે ભૃગુ ઋષિ, તમામ ઋષિઓ આવ્યા છે, બધા ઋષિઓ પોતે આવ્યા છે, ભૃગુ ઋષિ બધાને લઈને આવ્યા છે. સત્સંગમાં એકલા ન જવાય, સત્સંગમાં તો આપણે બધાને સાથે લઈને જવું જોઈએ.